જય માતાજી મિત્રો, ફરી એકવાર મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. Welcome. જુઓ મિત્રો, મેં શું વાયું છે યાર? ગવાર વાયો છે, ગવાર. આ બાજુ, આ બાજુ લમણો વાળો, આ બાજુ આમ જુઓ, ગવારને શેગો આવવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ મિત્રો, આ વરજી શેગો, આ વરજી શેગો, જુઓ જુઓ તમે. હે આમ જુઓ મિત્રો, આ જુઓ ગવાની શેગો લુંદે લુંદે આવી હ. કુણી કુણી મોહણ જેવી, શુદ્ધ તાજી ને સ્વાદિષ્ટ, એકદમ તાજી તાજી, મેઠી મેઠી. હવે હું આ ગવાની શેકો બધી વેણી લઈશ અને મીઠું મરચું હળદર તેલમાં ફ્રાય બનાવીને ચટાકેદાર શાક બનાવીને અને ખાઈશ. વેણી લેવા દે, વેણી લેવા દે, વેણી લેવા દે. કુણી કુણી ગવાની શેકો વેણી લેવા દે. વાહ ભાઈ વાહ, મોખણ જેવી, મોખણ જેવી, કુણી કુણી. ખો ખો ગવાર, વેલી પણ હવાર. આહા, અરે યાર.